આકલેશરમાં વિવિધ મંદિરો ખાતે સૌભાગ્યવતી મહિલાઓ ઘીનો દીવો પ્રગટાવી માતા શીતળા સાતમની પૂરા ભાવથી પૂજા અર્ચના કરી હતી શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ શીતળા સાતમને દાઢી સાતમ પણ કહે છે આ પર્વના દિવસે સૌભાગ્યવતી મહિલાઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે અંકલે અંકલેશ્વરમાં વિવિધ મંદિરો ખાતે સૌભાગ્ય વ્યક્તિ શ્રાવણ મહિનામાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવી અને ધન્યતા અનુભવે છે જન્માષ્ટમી જેવા મુખ્ય તહેવાર પહેલા જ શીતળા સાતમ આવે છે આ તહેવાર ખાસ કરીને ગુજરાતમાં અત્યંત ભાવથી મનાવવામાં આવે છે લોક માન્યતાઓ પ્રમાણે આ તહેવારનું મહત્વ પણ અનેરું છે જેમાં સૌભાગ્યવતી સ્ત્રી શીતરામ માતાનું વ્રત રાખીને ખાસ પૂજા અર્ચના કરે છે શીતળા સાતમ હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ વદને સાતમના દિવસે આવે છે આ દિવસે મહિલાઓ ચૂલો કે સગડી સળગાવતી નથી આખો દિવસ ટાઢો ખાવું અને શીતળા માની વાર્તા સાંભળવી અથવા તો વાંચવી તેવું જ કરાય છે આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ પણ કહેવાય છે

શીખરે સ્વ જગતદાત્રી શીતલા દેવીએ નમૂનામાં આજ રોજ અંકલેશ્વર મુકામે રામકુંડ તીર્થની ઉપર શીતલા માતાનું આજે સાતમના દિવસે પૂજન થાય છે અહીં ગામના લોકો આજે પૂજન વિધિ કરે છે આગલા દિવસે જમવાનું બનાવીને ઠંડુ કરીને બીજે જે શીતલા માતાને શીતલા સાતમને દિવસે લોકો જમે છે અને અહીંયા રામકુંડના તીર્થની ઉપર ઘણા વર્ષોથી માં શીતલા દેવીનું પૂજન કરવામાં આવે છે એવું કહેવામાં આવે છે શીતલા માતાની પૂજા કરવાથી શીતલામાં પોતાના બાલ બચ્ચાઓને સુખી રાખે છે જે કે શરીરમાં ઠંડક હોય એ ઠંડક ને પરિપૂર્ણ કરે છે એટલા માટે અહીંયામાં આજ રોજ શીતલા માતાની પૂજા થાય છે તો શીતલા માતા એટલી જ પ્રાર્થના કરીશું કે અમારા બાલ બચ્ચાને સુખી રાખજો શીતલેતમ જગત માતા શીતલેતમ જગત પિતા શીતલેતમ જગત જાત્રી શીતલા દેવીએ નમો નમા શીતલા જય